મહાશિવરાત્રિના અવસર પર શો ભાબીજી ઘર પર હૈના કલાકારો વિદિશા શ્રીવાસ્તવ અને આસિફ શેખ વારાણસી પહોંચ્યા હતા. કલાકારોએ કાશી વિશ્વનાથ મંદિરની મુલાકાત લીધી હતી. બંનેએ સાંજે ગંગામાં હોડીની સવારી પણ કરી. તો 80થી રાજઘાટ સુધી બોટ દ્વારા મુસાફરી કર્યા પછી તેમણે દશાશ્વમેઘ ઘાટ પર ગંગા આરતીમાં પણ લાભ લીધો હતો. મહત્વનું છે કે આસિફ અને વિદિશાનો નાનપણથી જ આ શહેર સાથે સંબંધ છે. આસિફના નાના નાની અહીં રહેતા હતા, જ્યારે વિદિશાના મામાનું ઘર વારાણસીમાં છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આસિફ શેખ ઘણા વર્ષોથી કાશી વિશ્વનાથ મંદિરની મુલાકાત લેવાની ઈચ્છા ધરાવતા હતા, જે આખરે પૂર્ણ થઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.